સ્વચ્છ ભારત દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીથી Navsari વિજલપોર નગરપાલિકાને રૂપિયા 321 કરોડના વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપી હતી. Navsari શહેરના જૂનાથાણા વિસ્તારમાં સમસ્ત મતિયા પાટીદાર સેવા સમાજ ટ્રસ્ટની વાડી ખાતે આજે સ્વચ્છ ભારત દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી માટે સમારોહ યોજાયો હતો. Navsari ના જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ સમારોહમાં Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ અને Navsari વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈએ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીથી રિમોટનું બટન દબાવીને Navsari વિજલપોર નગરપાલિકાને રૂપિયા 320.79 કરોડના વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપી છે, જેમાં અમૃત યોજના હેઠળ પાણી પુરવઠા યોજનાના રૂપિયા 137.85 કરોડના કાર્યો અને ભૂગર્ભ ગટર યોજનાના રૂપિયા 127.14 કરોડના કાર્યોના ખાતમુહૂર્ત તેમજ રૂપિયા 59.76 કરોડના ખર્ચે નવનિર્મિત સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના લોકાર્પણનો સમાવેશ થાય છે. જૂનાથાણા ખાતે યોજાયેલા સમારોહમાં સ્વચ્છ ભારત મિશન યાત્રાના 10 વર્ષ પૂર્ણ થવા બદલ ઉપસ્થિત સૌને અભિનંદન પાઠવીને જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. સ્વચ્છતા તો ગુજરાતીઓના આદતમાં છે તેમ કહીને તેમણે સ્વચ્છતાગ્રાહી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતને સ્વચ્છ બનતા જોયું હોવાનું જણાવ્યું હતું. સ્વચ્છતા અભિયાન હવે જન ભાગીદારીથી આગળ વધીને જન આંદોલન બની ચૂક્યું છે તેમ જણાવી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આ અભિયાન કોઈ સમય મર્યાદા માટે બંધાયેલું નથી. આ અભિયાન દરેક ક્ષણે અને દરરોજ ઉપાડવું છે. સ્વચ્છતાના અભિયાનને અનંત ગણાવી તેમણે સૌને સ્વચ્છતા થકી પર્યાવરણનું રક્ષણ કરવા માટે આહવાન કર્યું હતું. વિકસિત ભારતનો રસ્તો વાયા સ્વચ્છ ભારત થકીનો છે તેમ મક્કમતાથી જણાવી પરેશ દેસાઈએ સ્વચ્છ ભારત મિશનથી નવી પેઢીમાં સ્વચ્છતાના બીજ રોપાયા હોવાનું ગૌરવભેર કહ્યું હતું. વર્ષ 2014થી આરંભાયેલા સ્વચ્છ ભારત મિશનના કારણે દેશ ગંદકી મુક્ત થયો છે અને ચમકી રહ્યો છે તેમ જણાવી તેમણે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાનો મંત્રોચ્ચાર કર્યો હતો. સમગ્ર વિશ્વમાં સ્વચ્છ ભારતનું ગૌરવ અપાવવા બદલ તેમણે પુનઃ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો હતો. તો પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈએ Navsari વાસીઓને કરોડો રૂપિયાના વિકાસ પ્રકલ્પોની ભેટ મળવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. સ્વચ્છ ભારત માટે નિરંતર પ્રયાસો થવા જોઈએ તેમ જણાવી તેમણે સ્વતંત્રતા પછી દેશને ગંદકીની બેડીઓમાંથી છોડાવવા બદલ અને સ્વચ્છતાની અખંડ જ્યોત પ્રગટાવવા બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં સૌને સ્વચ્છતા માટે સંકલ્પબદ્ધ કરવામાં આવ્યા હતા. મહાનુભાવોના હસ્તે સ્વચ્છાગ્રાહી અને સફાઈના નાયકો પ્રહરીઓની સન્માન કરવામાં આવ્યું હતું. તદુપરાંત સ્વચ્છતાલક્ષી વિવિધ પ્રવૃત્તિઓમાં વિવિધ કેટેગરીમાં શ્રેષ્ઠતા સંદર્ભે એવોર્ડ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત નગરપાલિકાના વિવિધ શાખાના શ્રેષ્ઠ કર્મચારીઓને પણ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત વેસ્ટ ટુ બેસ્ટ અને વેસ્ટ ટુ આર્ટ એવોર્ડ, સ્વચ્છ અને સક્ષમ શાળા એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા. નગરપાલિકામાં કામ કરતા 538 કર્મચારીઓની પીપીઈ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ અહીં પરિસરમાં મહાનુભાવોએ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારબાદ તેઓએ જૂના થાણાના નવા મોહલ્લા ખાતે સ્વચ્છતા માટે શ્રમદાન પણ કર્યું હતું. વેરાવળ ખાતે લોકાર્પિત થયેલી એસટીપી સાઇટની મહાનુભાવોએ મુલાકાત લઈને તકતીનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, જિગ્નેશ નાયક, Navsari તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિભા આહિર, ગણદેવી તાલુકા પંચાયત પ્રમુખ પ્રશાંત શાહ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક વાયબી ઝાલા, પ્રાંત અધિકારી જનક ઠાકોર, નગરપાલિકાના ચીફ ઓફિસર જેયુ વસાવા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યો, કોર્પોરેટરો, સ્વચ્છતા અભિયાનના જિલ્લાના બ્રાન્ડ એમ્બેસેડર વિસ્પી કાસમ તેમજ મોટી સંખ્યામાં સફાઈ મિત્રો અને સ્વચ્છતાગ્રાહી નાગરિકોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને સ્વચ્છ ભારત દિવસની સફળ ઉજવણી કરી હતી.
આજનો દિવસ Navsari વિજલપુર નગરપાલિકાના નગરજનો માટે એક સુકનવંતો દિવસ છે. સ્વચ્છ ભારત મિશન હેઠળ આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે Navsari વિજલપુર નગરપાલિકાના લગભગ 321 કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વડાપ્રધાન શ્રી દ્વારા થયેલ છે. Navsari ના જે 8 ગામો વેરાવળ, કાલિયાવાડી, કબીલપોર, ચોવીસી, જમાલપોર, છાપરા અને ઇટાળવા અને તિઘરાના જે વર્ષો જૂની પાયાની જરૂરિયાતો, પાણી અને ડ્રેનેજની વર્ષો જૂની જે સુવિધાઓ, પ્રાથમિક સુવિધાઓ તે સંતોષવાનો પ્રશ્ન હતો, એનો આજે સુખદ અંત આવ્યો છે અને એ 8 ગામોની પાણીની યોજના અને ડ્રેનેજની યોજનાઓ માટે આજે ખાતમુહૂર્ત થયા. સાથે સાથે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એસટીપી જે તૈયાર છે એનું લોકાર્પણ થયું.
મારે માટે એક લોકપ્રતિનિધિ તરીકે જે 8 ગામોની Navsari માં જોડાયા પછીની જે પાયાની ફંડામેન્ટલ રિક્વાયરમેન્ટ સંતોષવાની જે વાત હતી, એમાં આજે સફળ થયાનો મને ખૂબ જ આનંદ છે. આ 8 ગામોની પ્રજાના પાયાના જે વિકાસના કામો, જે ડ્રેનેજને માટે અને પાણીને માટે, એ બે થઈને જ લગભગ 252 કરોડ રૂપિયાના કામોનું આજે ખાતમુહૂર્ત થયું છે. Navsari ના નગરજનો વતી હું આ વિસ્તારના સાંસદ શ્રી CR Patil સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
Bureau report, NTC News, Navsari.
Navsari જિલ્લા પોલીસ દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે આપી રહી છે એક ખાસ સંદેશ. તો આવો આપણે સૌ સાથે મળીને અનુસરીએ અને નવરાત્રિમાં મહિલાઓને સલામતી આપીએ, કારણ કે માતાજીના ઉપાસનાના આ પર્વમાં આપણી આસપાસની બહેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી આપણી.
તમે જે સ્થળે ગરબા રમવા જાઓ છો ત્યાંનું લોકેશન તેમજ જે પણ મિત્રો સાથે જાઓ છો તેમનું નામ અને મોબાઈલ નંબરની જાણ તમારા પરિવારને કરશો, તેમજ તમારું લોકેશન હંમેશા ચાલુ રાખશો.
ગરબા સ્થળે આવવા જવાનો રસ્તો હંમેશા વધુ પબ્લિકવાળો પસંદ કરવો, તેમજ શહેરનો મુખ્ય માર્ગ હોય તેવો પસંદ કરવો, તેમજ કોઈ પણ અજાણ્યો રસ્તો કે જ્યાં અંધારું છે તેવો રસ્તો પસંદ કરવાનું ટાળો. કોઈ પણ સગીર વયની બાળાને તેના માતા પિતાની જાણ બહાર એકાંતમાં લઈ જવી તે પોસ્કો હેઠળ સજાને પાત્ર ગુનો છે.
કોઈપણ મહિલાની ઈચ્છા વિરુદ્ધ તેનો પીછો કરવો, મોબાઈલ નંબર માંગવો અથવા ફોટો કે વિડીયો તેની જાણ બહાર ઉતારવો એ સજાપાત્ર ગુનો બને છે. જો આવું કૃત્ય કરવામાં આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક સાધવો.
નવરાત્રિ એ માતાજીની ઉપાસનાનો તહેવાર છે અને મહિલાઓની સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે. તેથી કોઈ પણ યુવકે તેની આજુબાજુ ગરબા રમતી મહિલાઓ વિરુદ્ધ ખરાબ ટિપ્પણી ન કરવી જોઈએ, અપમાનજનક શબ્દોનો ઉચ્ચાર ન કરવો જોઈએ, તેઓની છેડતી ન કરવી જોઈએ, સીટી મારવી કે એવી અસામાજિક પ્રવૃત્તિ ન કરવી જોઈએ. જો આવું કરવામાં આવશે તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે.
નવરાત્રિમાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે મિત્રતા કરવી નહીં. કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા કોલ્ડ્રિંક, ઠંડા પીણા કે પાણી આપે તો લેવું નહીં અને ખાવું નહીં અને કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા અવાવરું જગ્યાએ લઈ જવામાં આવે તો તેની સાથે ક્યારેય જવું નહીં.
નવરાત્રિ દરમિયાન અજાણ્યા વ્યક્તિને લિફ્ટ આપવાનું કે લેવાનું ટાળશો. વાહન મેળવવામાં કોઈ મુશ્કેલી જણાય તો પોલીસનો સંપર્ક કરશો.
સોશિયલ મીડિયા દ્વારા પરિચયમાં આવેલ વ્યક્તિને મળતા પહેલાં સતર્કતા રાખો.
આવી વ્યક્તિ તમારું ફેક આઈડી બનાવીને મિત્રતા કેળવાના બહાને તમને મળવા બોલાવે છે. આવી વ્યક્તિ તમને નુકસાન પણ પહોંચાડી શકે છે.
નવરાત્રિ એ મોકો નહીં પણ જવાબદારી છે. આપણી સુરક્ષા માટે છે Navsari પોલીસની મહિલા she team. આ ટીમો નવરાત્રિ દરમિયાન સતત અને સઘન પેટ્રોલિંગ કરશે. તો આવો આપણે સૌ માતાજીના આ પાવન પર્વને શાંતિપૂર્ણ રીતે ઉજવીએ.
Navsari પોલીસ હાજર છે તમારા માટે, તમારી સાથે અને તમારી સુરક્ષામાં.